સત્યાવીસ નંબર, આજ રોજ રાષ્ટ્રીય વિજ્ઞાન, રિપીટ, સત્યાવીસ નંબર પહેલેથી. આજ રોજ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ અંતર્ગત ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકામાં આવેલ રાજદીપ સ્કૂલમાં ભવ્ય વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક વિદ્યાર્થીઓ આ વિજ્ઞાન મેળાના સહભાગી બન્યા હતા. તો અનેક લોકોએ આ વિજ્ઞાન મેળાને માણ્યો હતો. તો બાળ વૈજ્ઞાનિકો દ્વારા વિજ્ઞાન અને ટેકનોલોજીના જુદા જુદા આવિષ્કાર રજૂ કરવામાં આવતા દર્શકો પણ તેને નિહાળી દંગ રહી ગયા હતા. ભારત દેશ વર્ષો પહેલા પણ વિશ્વગુરુ હતો અને આજે પણ છે. વિજ્ઞાનની બાબતમાં હજારો વર્ષ પહેલા ભારત ઘણું આગળ હતું. મહાન ઋષિમુનિઓએ ખગોળ વિજ્ઞાન, શરીર વિજ્ઞાન અને જમીન વિજ્ઞાન વિશે અનેક શોધો કરીને સમગ્ર વિશ્વને મોટી ભેટો આપી છે. વિજ્ઞાન દ્વારા વ્યક્તિ અને સમાજનો વિકાસ થઈ શકે છે. વિજ્ઞાનનો યથાર્થ અભ્યાસ એટલે વિજ્ઞાનના મૂળ હેતુઓ અને સિદ્ધાંતોનો અભ્યાસ. વિજ્ઞાન અને ટેકનોલોજીના યુગમાં વિજ્ઞાન અને ટેકનોલોજીને સરળતાથી સમજી શકાય તેવા શુભ આશયથી કોડીનારની રાજદીપ સ્કૂલ દ્વારા તાલુકા કક્ષાના ભવ્ય વિજ્ઞાન મેળાનું પ્રદર્શન અને નિદર્શન યોજાયું હતું. કોડીનાર ખાતે યોજાયેલા તાલુકા કક્ષાના વિજ્ઞાન મેળામાં પ્રાથમિકથી લઈને ધોરણ અગિયાર અને બાર સુધીના વિદ્યાર્થીઓએ જુદા જુદા પ્રોજેક્ટ બનાવી ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ ગણિત વિજ્ઞાન પ્રદર્શનને નિહાળવા તાલુકાની ત્રીસથી વધુ સ્કૂલના ત્રણ હજાર જેટલા વિદ્યાર્થીઓ અને શહેરીજનો મોટા સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આ ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં રેન વોટર હાર્વેસ્ટિંગ, અવકાશી કચરો દૂર કરવા માટેની પદ્ધતિ, નકલી ખાદ્ય પદાર્થને પીએચ બેલેન્સ દ્વારા કેવી રીતે ઓળખવું, લાવારસને કારણે પ્રકૃતિનું અન્ન બેલેન્સ, વાહન ચલાવતી વખતે ઝોકું આવે તો એલર્ટ અને ગ્લોબલ વોર્મિંગની અસરો વગેરે પ્રયોગોએ આકર્ષણ જમાવ્યું હતું. તો રાજદીપ સ્કૂલમાં યોજાયેલા તાલુકા કક્ષાના વિજ્ઞાન મેળામાં અનેકવિધ પ્રયોગોએ પણ અનેરું આકર્ષણ જગાવ્યું હતું. ગણિતના સિદ્ધાંતોનું સરળીકરણ વગેરે સમજીને લોકો અચંબિત થયા હતા. તો બાળ વૈજ્ઞાનિકોએ વિજ્ઞાનના વિવિધ પ્રયોગોનું નિદર્શન કરતા વર્ણવ્યું હતું કે વિજ્ઞાનના વ્યવહારુ ઉપયોગ અને ટેકનોલોજીના આવિષ્કારની વ્યવસ્થિત સમજ દ્વારા સમાજનો વિકાસ થઈ શકે છે. અવકાશી કચરાને દૂર કરવાની આજે તાતી જરૂરિયાત છે, જેથી કોઈપણ દેશના ઉપગ્રહને નુકસાન ન થાય. નાસા અને ઇસરો આ બાબતે કટિબદ્ધ છે. તેવું કંઈ પૃથ્વીથી બચાવવા માટે આપણે શું કરવું જોઈએ તેની સમજ આપવામાં આવી હતી. તો માનવ જીવનના સ્વાસ્થ્ય સંદર્ભે ખોરાકમાં કેવી કાળજી લેવી અને ઓર્ગેનિક વસ્તુઓને કેવી રીતે ઓળખી શકાય તે લાઈવ ડેમોન્સ્ટ્રેશન દ્વારા સમજાવવામાં આવ્યું હતું.
અમારા પ્રોજેક્ટનું નામ છે વ્હીકલ એક્સિડન્ટ કંટ્રોલ ગ્લાસીસ. આ પ્રોજેક્ટ છે એ આપણે રાત્રિના સમયે જે અકસ્માત થતા હોય છે તેને રોકવા માટે બનાવ્યો છે. આ પ્રોજેક્ટથી આપણે એ ઉપયોગ થઈ શકે કે આપણે રાત્રિના ઊંઘ આવે, આખું બંધ થાય તો અમારા પ્રોજેક્ટ જો હશે તો તેના કારણે આ ગાડી હાથે ઊભી જશે. આ ઊભાના કારણે તમારો અકસ્માત રોકી શકશે, કેમ કે અત્યારે અકસ્માતની સંખ્યા સંખ્યા બહુ વધી ગઈ છે. આ કારણે અમે આ પ્રોજેક્ટનો બનાવ્યો છે.
આનાથી ફાયદો થશે?
આનાથી ફાયદો એ થશે કે તમે તમે અકસ્માતથી બચી શકશો ને બીજા વિદ્યા બીજા જે માણસોથી તમારા અકસ્માતમાં આવશે તે પણ બચી શકશે.
આમાં તમે માટે કઈ રીતે ક્યાંથી મેળવો?
આમે આમાં અમે બે ત્રણ બે ત્રણ બે ત્રણ અઠવાડિયાની મહેનત કરી છે તો અહીંયા આ પ્રોજેક્ટ બન્યો છે. આ અમારે આર્ડિનો ચીપ છે. આનું એક નામ દેશનું ભવિષ્ય છે, કારણ કે આને આપણે કોમ્પ્યુટરથી પ્રોગ્રામ કરી શકીએ છીએ. અને આ છે બે સેન્સર. આ વ્હાઇટ સેન્સર આપણે આપણે જે આખું જે ખુલ્લી હોય તેને ડિટેક્ટ કરે છે અને બ્લેક સેન્સર આપણે આખું બંધ હોય તેને ડિટેક્ટ કરે છે. આપણે હું તમને આ પ્રેક્ટિકલ કરીને દેખાડું છું. આખું બંધ છે એટલે આ હાથે બંધ થઈ જશે. આ પ્રોજેક્ટમાં અમને બે ત્રણ અઠવાડિયાની મહેનત લાગી છે.
વિજ્ઞાન દિવસ છે એને અનુલક્ષીને અમે જ્ઞાન મંથન તરીકે એક વિજ્ઞાન મેળાનું આયોજન કરેલું છે, જેની અંદર કેમેસ્ટ્રી, બાયોલોજી, ફિઝિક્સ અને ગણિતના અલગ અલગ કૃતિઓ આપણે રજૂ કરી છે. એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી માંડીને આપણે પ્રાકૃતિક સૌંદર્ય અને ડ્રીપ ઇરિગેશન સુધીનું અમારા દરેક વિદ્યાર્થીઓ તૈયારી કરી છે. દૂરગામના આપણે પ્રાથમિક શાળાઓના વિદ્યાર્થી જેમ કે છારા, માલશ્રમ, એ લોકો પણ અહીંયા પ્રોજેક્ટ નિહાળવા આવ્યા છે. અમારા વિદ્યાર્થીઓ અને શિક્ષકગણની છેલ્લા એક મહિનાથી ખૂબ જ મહેનતથી આ આખો કાર્યક્રમ અમે કર્યો છે. કુલ બધા જ પ્રોજેક્ટો સારા છે. કુલ પ્રોજેક્ટની સંખ્યા ત્રીસ છે. આમાં બધા જ પ્રોજેક્ટ સારા છે, પણ અગર સૌથી સારો કહેવો હોય મારે તો એક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ઉપર જે વોઇસ કમાન્ડ કાર બનાવી છે વિદ્યાર્થીઓ, એક છે. બીજું કેમેસ્ટ્રીની અંદર જે લાઈવ નાયલોન બનાવે છે એ એક વસ્તુ છે, અને જે જે ખાદ્યપીણીય વસ્તુ છે બરોબર, એની અંદર શું શું મિશ્રણ આવે છે એનું વિભાજન કરીને પણ અહીંયા વિદ્યાર્થીઓ બતાવ્યું છે. આ ઉપરાંત જે રોડ અકસ્માત થાય છે એને કેવી રીતે અટકાવવા ઊંઘના કારણે, એના ઉપર પણ અમારા વિદ્યાર્થીઓએ બહુ સરસ જ પ્રોજેક્ટ બનાવ્યો છે.
મેં અહીંયા રાજદીપ સ્કૂલમાં જે પ્રોજેક્ટ જોયા છે, લગભગ મોટાભાગના બધા જ વિદ્યાર્થીઓના પ્રોજેક્ટ એકદમ સરસ છે. બધા જ બાળકોએ ખૂબ સારી મહેનત કરી છે અને મને ખૂબ સારું લાગ્યું છે અહીંયા આવ્યા પછી. એટલે બધા બાળકોને ખૂબ ખૂબ અભિનંદન.
તમને કયો પ્રોજેક્ટ સૌથી સારો લાગ્યો છે? એક પેલો માર્ક આપવો હોય તો કોને આપશો?
એને અહીંયાથી મેં અહીંયા સુધીના જે પ્રોજેક્ટ જોયા છે ને, એમાં મને મેગીનો પ્રોજેક્ટ છે ને એ વધારે સરસ લાગ્યો છે. એમાં જો બાળકો અત્યારે નાના બાળકોને બધું મેગી ને પાસ્તા ને એવું બધું વધારે ખવડાવે છે, એમાં જે ઝેરીલો પદાર્થ આવે છે, બાળકોએ મને એ વિશે વાત કરી છે, તો મને એવું લાગે છે કે અત્યારના સમયમાં આપણે મેગી ને પાસ્તા ને એવું બંધ કરી દેવું જોઈએ. એટલે મને ન જો કે મારા બાળકને તો હું ક્યારેક ક્યારેક ખવડાવતી, પણ હવે આ પ્રોજેક્ટ જોયા પછી મારે એક જ બાબો છે અને તે અત્યારે અહીંયા હોસ્ટેલમાં ભણે છે, એટલે મારે બધાને એવું કહેવાનું છે કે આ બધું બંધ કરી દો તો સારું.
ખવડાવો છો તમે બાળકોને મેગી?
અને હું ક્યારેક ક્યારેક ખવડાવું છું, તો હવે તો હું ક્યારેય નહીં ખવડાવીશ.
हम लोग हर साल प्रयास करते हैं कि साइंस, मैथ्स और बाकी सब्जेक्ट्स में भी, सोशल स्टडीज़ सब में बच्चों को एक्टिविटी के साथ उनको नॉलेज दे सके। तो इस बार भी हम लोग ने एक छोटा सा ज्ञान मंथन की अरेंजमेंट किया है, जिसमें बच्चों ने बहुत कम समय में ये सारे प्रोजेक्ट्स उन लोग ने बनाए हैं। और सबसे बड़ी बात है कि सारे प्रोजेक्ट्स बच्चों ने खुद स्कूल में बनाए हैं, कोई भी चीज़ घर से लेके नहीं आए हैं। और हमारे पास जितने भी चीज़ें थी अवेलेबल स्कूल, मैक्सिमम उसको यूज़ किया है। मतलब कोई चीज़ वेस्ट हो रहा है उसको भी यूज़ किया कि कैसे उसको हम रीयूज़ कर सकते हैं। और हमारे बच्चों के जो भी उनके कोर्स में है, जो एक्टिविटी वो करते हैं, उनके सिलेबस में है, उसको ही लेके हम लोग ने उनके ज्ञान को और बढ़ाने की कोशिश की है।
इस तरह।
तो खुश थे। ये जो आठ दस दिन का उनका प्रयास रहा है, उसमें वो लोग इतना खुश थे क्योंकि हर सब्जेक्ट को, हर टॉपिक को वो और भी डिटेल में जान रहे थे। उसको हम और उसके अंदर जाके उनको समझा रहे थे डिटेल में कि देखो इससे ऐसा होता है, इससे ऐसा होता है। बाकी ये इन लोग ने जो कार्डबोर्ड काटा है, जो उसमें पेस्ट किया है, सब कुछ अपने हाथ से किया है। टीचर्स ने कुछ भी हेल्प नहीं किया है, सिर्फ उनको बताया है, क्योंकि ये भी एक उनके लिए बहुत बड़े ट्रेनिंग की ज़रूरत है कि कैसे अपने हाथ से सब कुछ बनाएं। तो इसमें बच्चों को बहुत मज़ा आया और एक तरह से एक कहते हैं ना एक्टिविटी बेस्ड लर्निंग, जिस पे हम लोग आजकल बहुत फोकस कर रहे हैं। सो I think हम लोग ने उस पर फोकस कर करने की कोशिश की है और आप सबको अच्छा लगा होगा बहुत।
પ્રદીપ નિંબાર્ક સાથે C N twenty four news, Veraval.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.